વિનંતી કરીએ કે અમારા પ્રશ્નોનું સમાધાન આશીર્વાદ સ્વરૂપે આપશો એ વિનંતી.
Jay Swaminarayan સ્વામી બાપા. જેમ આપણે દસ મૂર્ખાના સંવાદમાં જોયું કે ગુરુ મળે તો આપણું કલ્યાણ થાય, આગળ વધાય, બધું સુધરી જાય. તો જેમ શ્રીજી મહારાજે વચનામૃત ગઢડા પ્રથમ વીસમાં વાત કરી છે કે જેનો જે પોતાનો જોતો નથી તે જ મોટામાં મૂર્ખો, અતિશય મૂર્ખ છે. તો અમે પહેલા પ્રશ્ન એ છે કે પોતે પોતાના જોવું એટલે શું, એ વિષય અમને માર્ગદર્શન આપજો.
આ બીજું બધું ખોટું છે પણ આત્મા સાચો છે, એટલે પોતાને રૂપનું જોતું નથી, એટલે આત્મા રૂપ વર્તે.
Jay Swaminarayan સ્વામી બાપા. સ્વામી બાપા, બીજો પ્રશ્ન એ છે કે શ્રીજી મહારાજે વાત કરે છે કે પોતે પોતાના સ્વરૂપને જોતો નથી, તો અમે તો રોજ અરીસામાં અમારા રૂપને જોઈએ છે પણ સ્વરૂપને જોઈ શકતા નથી, તો આપ જ અમને જણાવો કે અમારું સાચું સ્વરૂપ શું છે?
સાચું સ્વરૂપ તો આત્મા રૂપ છે, આ બધું ખોટું છે. એ આજે છે પણ કાલે આમ થઈ જાય, દશા ફરી જાય. એ કોઈ રૂપ સાચું નથી, આત્મા રૂપ સાચો છે. એટલે પોતાને આત્મા માનવું એ પોતાનું રૂપ જોયું કહેવાય.
સ્વામી બાપા, અમારું સ્વરૂપ તો આપે અમને જણાવ્યું, પણ સ્વામી સાથે સાથે અમારે આપનું સ્વરૂપ પણ ઓળખવું છે. સ્વામી બાપા, આપ ખૂબ કૃપા કરીને અમારી જોડે અમારી જેવા થયા છો, પણ અમારી તકલીફ એ છે કે અમે આપને અમારા જેવા જ માની લઈએ છીએ, મનુષ્ય જેવા જ માની લઈએ છીએ. તો આજે આપ જ કૃપા કરીને આપનું સાચું સ્વરૂપ છે તે અમને કહો.
સાચું સ્વરૂપ તો અક્ષર છે. અક્ષર રૂપની સેવા ભક્તિ કરવી એ અક્ષર.
સત્સંગની અંદર આપના સ્વરૂપના મહિમા વિશે ઘણી વાતો અમે સાંભળીએ છીએ, પણ તેમ છતાંય અમારા જીવનમાં તેની દ્રઢ પ્રતીતિ કેમ નથી આવતી?
આ બધું જે ખોટું છે એ સાચું માની બેઠા છે, એટલે એટલે યથાર્થ આપણે જાણીએ એ ખોટું એ ખોટું છે, સાચું સાચું છે, અને આત્મારૂપ વસ્તુ એ સાચું છે એવું મનાશે ત્યારે બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
Jay Swaminarayan સ્વામી બાપા. શ્રીજી મહારાજે વચનામૃતમાં વાત કરી છે કે ભગવાનની કૃપા વગર કોઈ સાધન સિદ્ધ થતા નથી, તો અમે એવું શું કરીએ કે અમારી ઉપર આપની કૃપા થાય?
જો એક તો આજે સત્સંગ સાચો છે, મહારાજ સાચા છે, ગુણાતીત સાચા છે, ગુરુ પરંપરા સાચા છે, ધર્મ નિયમ સાચા છે, આ બધું સાચું માનીને આપણે તે રીતે વર્તીએ તો મેળ પડશે.
સ્વામી બાપા, આજના દિવસે અમને એવા આશીર્વાદ આપજો કે અમે અમારું સ્વરૂપ ઓળખી શકીએ, આપનું સ્વરૂપ પણ ઓળખી શકીએ, સાથે આપને વિશેષ રાજી કરી શકીએ તેવા રૂડા આશીર્વાદ આપજો સ્વામી બાપા.
આશીર્વાદ છે. આજે તમે ડ્રામા કર્યું, દસ મૂર્ખાઓ, એ મને બહુ જોરદાર છે. એટલે.